કચ્છ જિલ્લાના લાખોદ ગામની પાદરે ચણાયેલી આ ખાંભીઓને આજે 2 શતાબ્દી થઈ. યુદ્ધમાં શહાદતોની વીરગાથાની યાદગીરી માટે ઇતિહાસ સાચવવા માટે એક કાર્યક્રમ યોજાયો હતો. આઈ રાબાઈ અને બેનબાઈના પાળિયા સિંદૂર મઢા છે. તે વખતની આ દીકરીઓ ગામની વારે ચડી હતી. તેની યાદમાં માતાજીની પૂજા અર્ચના, મહાપ્રસાદ અને હરિરસનું પઠન કરવામાં આવ્યું. લાખોદ અને આજુબાજુના Charan સમાજના લોકો આ ઉજવણીમાં એકઠા થયા.
એમણે પોતાનું બલિદાન દીધું અને આજે અમે એના લીધે અમારું અસ્તિત્વ છે અને આજે જે કંઈ છે એના લીધે છે. અને હવે પછી અમે જે અત્યાર સુધી અમારો જે ઇતિહાસ ભૂલાણો છે એ ફરીથી માતાજીની પ્રેરણાથી જાગૃત થયો છે અને એને સાચવવા માટેના અમારા બધા જ પ્રયત્નો રહેશે.
કચ્છ જિલ્લાનું લાખોદ ગામ અસ્તિત્વમાં આવ્યું તેનો એક આગવો ઇતિહાસ છે. તે સમયે વિદ્વાન સાહિત્યકારોને પ્રોત્સાહન અપાતા હતા, એટલે કચ્છના મહારાવ ખેંગારજી બીજાએ સંવંત 1703માં ગોરાભાઈ ચારણને રાજકવિ બનાવીને લાખોદ ગામ લખી આપ્યું હતું. પણ ખેંગારજીનું શાસનકાળ પૂરું થયા પછી મહારાવ રાયધણજીના વખતમાં જમાદાર ફતેહ મોહમ્મદની દાનત લાખોદ ગામ પર બગડતા ગામ ઉપર ચઢાઈ કરી. તે વખતે ગામને ખાલી કરવું અથવા લડાઈ માટે તૈયાર રહેવું તેવી સ્થિતિ ઊભી થઈ હતી. આ વાતની જાણ લાંગા વંદરા પરિવારની દીકરીઓ રાજબાઈ અને બહેનબાઈને થઈ. સંબંધોમાં બંને બહેનો દેરાણી જેઠાણી પણ હતી. તે બંને ગામ માટે લડવા તૈયાર થઈ, પણ લશ્કર પરત ન ફરતા બંને બહેનોએ પોતાના શરીરના અંગ કાપી લોહીના છાંટણા લશ્કર ઉપર નાખ્યા. લાકડા ભેગા કરી ચિતા ઉપર ચડી ગઈ. બંને બહેનોની શહાદત વહોરતા લશ્કર ડરી ગયું અને ભાગવું પડ્યું. આજે આ સતીના પાળિયાને આખું ગામ પૂજે છે.
આ ગામનો બચાવ થાય તે માટે બધા ભેગા થયા ગામના લોકો, પણ જમાદાર ફતેહ મામદ સામે કોઈ લડવા માટે તૈયાર થયું નહીં. તે વખતે આ ગામની જે બે બહેનો હતી તેમણે નક્કી કર્યું કે આ ગામનો બચાવ આપણે કરવો, અને એ રીતે બંને બહેનો જે છે એ ગામનો બચાવ કરવા માટે આગળ આવી.
નારી શક્તિની શહાદતની ગાથા સ્ત્રી શક્તિકરણની ગવાહી પૂરે છે. જે કામ દેશના પુરુષ નથી કરી શકતા ત્યાં માતૃશક્તિએ વતનની આન બાન શાન સાચવી છે. આ ઇતિહાસનો ગામ લોકો ગર્વ લઈ રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV Bhuj.